લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય પોલીસને બાતમીના આધારે કરજણ પોલીસ સ્ટેશન હદના ભરથાણા ગામની સીમા આવેલ નેશનલ હાઇવે નંબર અડતાલીસના ટોલ નાકા પર ભરૂચ તરફથી વડોદરા તરફ આવતી ટ્રેક ઉપર પ્રોહિસન દ્વારા વોચ તથા શંકાસ્પદ વાહન ચેકિંગની કામગીરીમાં હતા તો દરમિયાન ટેન્કર નંબર એચ જીરો ચાર બી છ ત્રણ બે છમાં વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી મોબાઈલ ફોન નંગ એક જેની કિંમત રૂપિયા પાંચ હજાર તથા ટેન્કર નંબર નીચે મુજબ જેની કિંમત રૂપિયા દસ લાખ તથા ટેન્કરના ઝેરોક્ષ કાગળોની ફાઇલ ફી રૂપિયા શૂન્ય તથા નંબર પ્લેટ જેની કિંમત નીચે મુજબ કુલ રૂપિયા મુદ્દા ચુનીલાલ રહેવાસી ધુવાલા તાલુકો કરેડા જિલ્લો ભીલવાડા રાજસ્થાનનો હેરાફેરી કરતા પકડાઈ ગયેલ હોય આ વિદેશી દારૂનો જથ્થો ભરેલ ટેન્કર આપનાર સતીશભાઈ બિશ્રોઈ રહેવાસી રાજસ્થાન સતીશભાઈ બિશ્રોઈનો બનેવી પકડાયેલ ડ્રાઈવરને

કે જે લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરાનાઓની ફરિયાદને આધારે મુદ્દામાલ કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે